સુરત શહેરમાં રાંદેર પોલીસની ટીમે વિદેશી દારૂના જથ્થા સાથે ત્રણ ઈસમોને ઝડપી કુલ 4.91 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. મળતી માહિતી મુજબ, સુરતમાં રાંદેર પોલીસની ટીમે રાંદેર રોડ ઋષભ ચાર રસ્તા નજીક દિવાળી બાગ કોમ્યુનિટી હોલ પાસે દરોડો પાડ્યો હતો, જ્યાંથી પોલીસે અશોક જયરામ ત્રિવેદી અને રતનલાલ રુદરપાલ સેનને ઝડપી પાડ્યા હતા. ત્યાંથી પોલીસે ફોર વ્હીલ ગાડીમાંથી 50,500 રૂપિયાની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો મળ્યો હતો, જેથી પોલીસે દારૂ અને 1.5 લાખની કિંમતની એક ફોર વ્હીલ કાર તથા બે મોબાઈલ ફોન જપ્ત કર્યા હતા. તપાસ દરમિયાન આરોપી રતનપાલ સેનનો મોટો ભાઈ રામભજન સેન પણ દારૂ ભરેલી કાર સાથે આવેલ હોવાનું જાણવા મળતા જ પોલીસે રામભજન સેનને પણ ઉગત કેનાલ રોડ પાસેથી ઝડપ્યો હતો. પોલીસે તેની પાસેથી 1 લાખની કિંમતની કાર, 1,07,250 રૂપિયાનો વિદેશી દારૂનો જથ્થો અને રોકડા રૂપિયા 80,000 જપ્ત કર્યા હતા. આમ રાંદેર પોલીસે કુલ ત્રણ આરોપીને ઝડપી પાડી 1,57,800 રૂપિયાનો દારૂનો જથ્થો, બે કાર અને ત્રણ મોબાઈલ ફોન મળીને કુલ 4,91,300 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને દારૂનો જથ્થો આપનાર ક્રિષ્ના નામના ઈસમને વોન્ટેડ જાહેર કરી આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.